बेटी घूमे चाँद की चाँद, जो लड़की जो लड़का।
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કર દો, એ કહી દે.
नहीं नहीं, जब तक नहीं करना, खाली बैट करना है। बाय बाय। लाइक और चैनल को सब्सक्राइब कर दो। नहीं मत करना। कर दिया सबने, पर नहीं कर दिया।
સબસ્ક્રાઇબ કર દો.
नहीं करना। सबने कर दिया पर नहीं कर दिया।
સબસ્ક્રાઇબ કર દો.
नहीं किया। सबने कर दिया है। नहीं कर दिया। कर दिया है, कर दिया है, कर दिया। नहीं कर दिया। नहीं कर दिया।
सब्सक्राइब करना है, नहीं करना?
कर रहा है। नहीं करना।
करना है, नहीं करना?
नहीं करना।
क्यों नहीं करना?
सब्सक्राइब नहीं करना। सबने तो कर दिया। नहीं करना। कर दिया। वाह लड़की।
वीडियो को लाइक, चैनल को सब्सक्राइब कर दो।
मैं वो बोलूंगा।
बोल।
वीडियो को लाइक तो चैनल को सब्सक्राइब कर दो। चैनल को सब्सक्राइब कर दो।
ચાલો ત્યારે આપણે ઇડલી સંભાર ખાઈ લઈએ.
જમી લઈ.
જમી લઈએ.
જમી લઈએ.
જમી લઈને નાસ્તો કરી લઈએ.
કટ કટ. ઇડલી સંભાર, ઇડલી સંભાર, ઇડલી એટલે બિગ બોસ.
શું છે?
ઇડલી સંભાર, ઇડલી સંભાર, ઇડલી સંભાર એટલે બિગ બોસ.
બિગ બોસ ક્યાં આવ્યો આમાં? બિગ બોસ ક્યાં આવી ગયા? બિગ બોસ આપને ક્યાં કિયા?
ઠીક કિયા.
ચાલો હવે આપણી પ્લેટ બની ગઈ છે ઇડલી સંભારની, તો નાસ્તો કરી લઈએ.
બા, તમે મિર્ચ ખાવ છો?
હે?
મિર્ચ.
શું ખાઈ?
પાંદો મિર્ચ.
મિક્સ છે?
મિર્ચ.
મિર્ચ.
મિર્ચ છે? મિર્ચ નથી, આ તો
આમાં પાંદો.
આ તો મીઠો લીમડો છે, મિર્ચ નથી.
મિર્ચ નથી, મિર્ચમાં તો તીખો લાગે.
ઓવે.
એમાં તમે પાંદડો એ ખાવ.
પાંદડો નહીં ખાઉં, કાઢી નાખ. હલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે 26 જાન્યુઆરી, તો બધાને હેપી republic day, ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામના દેશવાસીઓને. તો જઈ રહ્યા છીએ અમે આયુષની સ્કૂલ.
26મી જાન્યુઆરીના પ્રોગ્રામ અટેન્ડ કરવા માટે. તો બને રહેજો વિડીયોમાં. વણાટનગર સ્કૂલમાં પ્રોગ્રામ ચાલુ છે ધ્વજવંદનનું અને આપણે આયુષની સ્કૂલ જતા આવીએ. તારે હાલવાનું છે શ્રેયાંશ? હે તો હાય તો કહી દે આપણે વિડીયોમાં. આવી ગયા છીએ આપણે આયુષભાઈની સ્કૂલ.
મંજી પટેલની ભારતીબેન દરેકનો શાલથી સન્માન કરે છે. જ્યારે આજે આપણે આ દેશનો રાષ્ટ્રીય પર્વ ઉજવી રહ્યા છીએ ત્યારે પણ ધર્મના વાળા ન હતા. કોઈ ક્યાં મેઘવાળ છે, ક્યાં ક્ષત્રિય છે, ક્યાં જૈન છે કે ઈસુ છે.
Principal, teachers, parents and all my dear friends. At first, I wish you all a very happy Republic Day. Today is 26 January and we are going to celebrate 75th Republic
Madam. Kiranba છોડા તરફથી 1000 રૂપિયા આ સ્કૂલને ભેટ આપવામાં આવે છે. ખૂબ ખૂબ. ગઢવી અર્જુનભા રાજુભા. થર્ડ રેન્ક છે વસાવા દિશાંત સુનિલભાઈ. થર્ડ.
જોરદાર તાળી.
કીધું કે ના, વાંધો નહીં, એ લોકો ક્યારે લગાવે ક્યારે નહીં, હું મારા તરફથી લગાવી દઉં છું. અમે દિલથી આભાર માનીએ છીએ આ ફેમિલીને અને જેટલું બી જે ગિફ્ટ થયું first, second, third rank.
Good morning, everyone. My name is Arohi Maheshwari. My name is Tejasvi Sota. Today we are celebrating our 75th Republic Day. At first, we wish you all a very happy Republic Day. It is very important day in the history of India. Republic Day is celebrated on 26 January every year. On this day in 1950, India became republic and our constitution came into effect. Dr. Bhimrao Ambedkar is called the father of Constitution. We are proud to be an Indian. Jai Hind, Jai Bharat. Jai Hind, Jai Bharat. Republic Day. At first, we wish you all a very happy Republic Day. It is very important day in the history of India. Republic Day is celebrated on 26 January every year. On this day in 1950, India became republic and our constitution came into effect. Dr. Bhimrao Ambedkar is called the father of Constitution. We are proud to be an Indian. Jai Hind, Jai Bharat.
ચાલો ત્યારે બપોરના વાગી ગયા છે 1:15 ને જમી લઈએ. હવે જમવા બેસી ગયા છે. શું બનાવ્યો છે આજે?
ચણા દાળ.
દાળ બનાવી નાખીશ ચણાની. લાગે છે મસ્ત ટેસ્ટ આવે છે. ચટણી પણ છે, ગરમ ગરમ રોટલી પણ બને છે. તો ચાલો જમી લઈએ.
આયુષભાઈને છાશ વગર હાલે નહીં જમવામાં. બપોર હોય કે સાંજ હોય કે રાત હોય, છાશ તો ખપે જ. બાજરીના રોટલા ઘડાય છે રહ્યા, થપા થપ થપા થપ થાય હેરી. આ બાજરી મીઠી એમ તને કે ખાઈ લીધી હતી, ચાખી લીધી?
ચાખી હતી. હા, પાણી ભર દેતા આવીશ.
ચાલો ત્યારે વિયરું કરવા બેસી ગયા છે, તો વિયરું કરી લઈ. અમુક માણસોને ભૂખ લાગી એટલે વિયરું કર્યા મશગુલ છે.
તમે નહીં ખાવ? છે તો.
આજે કઢી બહુ સારી બની છે, વાવડ મળ્યા છે. તો કઢી, ખીચડી, બપોરવાળી દાળ ને ચટણી, બાજરીના રોટલા, ટાઢી રોટલી વટી હતી, તેલવાળી શેકી છે.
રોટલી.
તો આઈટમો આજ ઘણી છે.
જોતો જોતો ખવાય.
ચાલો ખાઈ લઈએ, રાઈટ? કાલ થાય કે ન થાય,
શું કાલ થાય?
સવાર ઉગે કે ના ઉગે, રાઈટ ખાઈ લઈ.
હા, તો ઉગવાના જ છે. આપણે હોય કે ન હોય એમ છે.
તો જમીને આવી ગયા છે વણવા અને 9:30 ઉપર થઈ ગયા છે અને વણી છીએ જમીન. અને હવે 10 વાગ્યા સુધી વણી, 10 વાગે પછી બિગ બોસ ચાલુ થશે તો પછી જોવા જશું. એમાં કીધું વણી લઈ, મારે અડધી પાંચની સુધી બેહાડવાની હતી, તો હવે થોડીક ઝડપ કરું તો આવી જાય આપણું ટાર્ગેટ. હમણે પણ વણાટ ચાલુ છે, જમીન પણ કામ કરવા આવી ગયા છે, એટલે બહુ ખેંચી છે કેમ કે હમણાં દેવાય પણ જવાનું છે 29ના. તો ચાલો આપણું ટાર્ગેટ પૂરો કરી લઈ.
की मैं बात कर रहा हूँ कि ऐसा तो नहीं कि आपने अंदर सप्रेस करके रखा है और फिर आपको विकी को सुनाना है तो चलो मनाना चिढ़ाती है, तू समझता क्यों नहीं, अभिषेक ये करता है, तू ऐसा क्यों कर रहा है?
ચાલો ત્યારે બિગ બોસ ચાલુ છે ને મેં નિહાળી છીએ અને જોવાની મજા લઈ છીએ અને વિડીયાનું હવે એન્ડ કરવાનો આવી ગયો છે ટાઈમ. આયુષભાઈએ રાવણ લઈ લીધો છે અને પથારીમાં સૂઈ ગયા છે.
नहीं, पर मैंने विकी को भी वहां सुनाया था सर। मैं विकी को ही जब वो जब ऐसे ऐसे कर रहा था, मुझे ऐसा लगता है जब विकी कुछ अच्छा करता है ना, मैं हमेशा उसको अप्रिशिएट करती आई हूँ।
અને અયાનભાઈ તો વહેલા સૂઈ ગયા છે.
आप किसी और को बोलोगे कि वो अच्छा कर रहा है, अपनी वाइफ को आप हमेशा अप्रिशिएट नहीं करो, तो
શ્રેયાંશભાઈ પણ હવે સુતા નથી પણ
वीडियो को लाइक और शेयर કેમ
सर एक चीज होती है जो पाइल्ड अप चीजें होती है, तो मैं हमेशा विक्की से ये बोलूंगी।
कई बार आपको मैं बताऊं क्या दिखा है, लड़ाई हो गई, सब हो गया, जब आप विकी के पास गई हैं, रेयरली ऐसा मोमेंट रहा
वीडियो को लाइक और शेयर कर दो એમ કે પછી કે એમ કે.
તો ચાલો હવે વિડીયોને કરી દઈ
हो कि विकी ने ये नहीं कहा कि अच्छा ठीक है ना मंकू।
બાય બાય.